નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક સરસ મજાના ભીંડાનો પ્લોટ ઉપર આવેલા છે અને આ ભીંડાનો પ્લોટ છે આપણે તાપી વ્યારા વિલેજ મગરકુઈ. આમ જોવા જઈએ તો મુખ્યત્વે પાક ભીંડાનો પાક એટલે કે વ્યારા, તાપી અને ડાંગ આ ખેડૂતોને આર્થિક રીતે ખૂબ જ ઉપયોગી થાય છે. અને આજે આપણે એક ભીંડાની વેરાયટી જોવા માટે આવ્યા છે. તો આ ભીંડાની વેરાયટી કઈ છે, કેવી રીતનું એમનું પ્રોડક્શન છે તે આપણે ફાર્મર પાસેથી જ જાણીશું, બરાબર? આપણી પાસે મગરકુઈ વિલેજના ફાર્મર મોજૂદ છે, તો ફાર્મરનો પોતાનો અભિપ્રાય કેવી રીતનો છે તે આપણે એમની પાસેથી જાણીશું, બરાબર? તો આપણી પાસે મોજૂદ છે ફાર્મર, તો એમની પાસે આપણે જાણીશું. તો સર, તમારું નામ?
જીતેન્દ્રભાઈ ગામિત,
જીતેન્દ્રભાઈ ગામી, તાલુકો
તાપી, કાનપુરા ખટાર ફળિયું,
ને ગામ કાનપુરા ખટાર ખટારભાઈ, બરાબર? તો આ જે વેરાયટી છે તમારી કઈ કંપનીની વેરાયટી છે સર?
એ કંસરી.
કંસરી. કંસરી કંપનીની વેરાયટી છે, કંસરી ભીંડા છે. આપણે જોઈ શકીએ છીએ કે આ બોટલની અંદર ભીંડા દેખાઈ રહ્યા છે સરસ મજાના, અને સરસ મજાની ગ્રીનરી એવી દેખાઈ રહી છે. આપણે આખા પ્લોટની અંદર આપણે ધીરે ધીરે નજર કરીશું કે કેટલી સરસ મજાની ફૂટ છે, બરાબર? આ ભીંડા કેવી રીતના એમના લાગે લાગેલા છે તે પણ આપણે જોઈશું કે કેવી સરસ મજાની આપણે દરેક ફ્રૂટની અંદર જોઈશું, બરાબર? તો આપણે ફાર્મર પાસેથી જાણીશું કે આ જે ભીંડા દેખાય છે એમની કેટલી હાર્વેસ્ટિંગ થઈ છે. લગભગ છપ્પન દિવસ થયા છે ભીંડાના, અને છપ્પન દિવસની અંદર સર તમારી કેટલી હાર્વેસ્ટિંગ થઈ છે?
અત્યારે આ ત્રીજી.
ત્રીજી
હા, અને
ત્રીજી હાર્વેસ્ટિંગ.
હા,
તો બીજી હાર્વેસ્ટિંગની અંદર તમારે કેટલું પ્રોડક્શન આવ્યું છે?
પંચ્યાસી કિલોથી વધારે
પંચ્યાસી કિલોથી વધારે. ફાર્મર મિત્ર, પ્લસ પોઈન્ટ કે માત્ર ને માત્ર બીજી વીણીમાં પંચ્યાસી કિલોથી વધારે, બરાબર ને? આજે પાછી આપણી વીણી ચાલુ છે, બરાબર ફાર્મર મિત્રો?
ચાલુ છે.
તો આ આપણે જોઈ શકીએ છીએ કંસરી ભીંડા. કંસરી ભીંડા જે આપણે જોઈ રહ્યા છે, આ આપણે જોઈશું, નજીકથી જોઈશું કે કેવી રીતનું એમનું પેકિંગ આવે છે, બરાબર? તો આ જે ભીંડા છે એની વધુ માહિતી માટે આપણે ફાર્મર મિત્રોને સંપર્ક કરી શકીએ છીએ. તો સર, તમારું આખું નામ અને પોતાનો ફોન નંબર કહી દો.
મારું નામ જીતેન્દ્રભાઈ ગામિત, હાલ રહું કાનપુરા ખટાર ફળિયું, અને મારો ફોન નંબર છે નવ્વાણું તેર ઓગણત્રીસ નેવ્યાસી બાસઠ.
ઓકે ફાર્મર મિત્રો, તમે આ પ્લોટના વિઝિટ માટે પણ આવી શકો છો, બરાબર? એકદમ સરસ મજાનો પ્લોટ છે. મગર કોઈ પાટિયાથી થોડુંક આગળ હાઈવે ઉપર આ પ્લોટ આવેલો છે. અમને તમને લોકેશન પણ મળી મળી જશે. અમને તમે અમને કોન્ટેક્ટ પર કરી શકો છો તમારો ફોન નંબર, ને નયનભાઈનો આપણે સંપર્ક કરી શકીશું. નયનભાઈ, તમારો નંબર જણાવી દેશો.
નેવું તેત્રીસ છોતેર અઠ્ઠાવીસ ઇઠ્ઠોતેર. બીજા નંબર છે ચોરાણું બે અડસઠ સિત્તેર નવ પંદર. અને મેળવવાનું સ્થળ ખેડૂત agro market yard Vyara.
ઓકે ફાર્મર મિત્ર, okay, thank you, all the best farmer મિત્રો. પ્લોટ વિઝિટ માટે પણ આવી શકીએ છીએ. જબરજસ્ત વેરાયટી છે ભીંડાની, ક્વોલિટી પણ સરસ મજાની છે, ફ્રૂટિંગ પહેલેથી જ ચાલુ છે. ફાર્મર મિત્રોને રિન્યૂ પણ લઈ શકીએ છીએ. ડિસ્ક્રિપ્ટ પર આપણો નંબર પણ આપેલો છે. ફાર્મરે પોતાનો નંબર જણાવ્યો છે તો કોન્ટેક્ટ પણ કરી લઈશું અને વિઝિટ માટે પણ આવી શકીશું, બરાબર? All the best, thank you very much.